એટલે ભાજપ હોય કે એનું ગલુડિયું આમ આદમી પાર્ટી હોય, લોકો ખૂબ સારી રીતે જાણી ગયા છે કે લોકશાહી દેનાર, આઝાદી દેનાર, અરે જ્યારે માતાઓ દીકરાઓ ગુમાવી રહી હતી, બહેનો વિધવા થઈ રહી હતી, બહેનો એનો ભાઈ ગુમાવી રહ્યા હતા.
ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, ડોક્ટર તુષાર ચૌધરી અને કરસન બાપુની આગેવાનીમાં આજે જન આક્રોશ યાત્રા નર્મદા જિલ્લામાં આવી ચૂકી છે, ત્યારે યુનિટી લાઈવના રિપોર્ટરે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સ્થાનિકો વિશે પૂછતા શું કહ્યું, સાંભળો.
ડિસ્ટ્રિક્ટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આવેલી છે સર, અને ત્યાંના સ્થાનિકો અને આદિવાસીઓને લઈને ઘણા પ્રશ્ન છે. રોજગારીને લઈને, વિસ્થાપિતને લઈને. છ કિલોમીટર જે મેઇન કેનાલ જાય છે, કચ્છ સુધી પાણી જાય છે, પણ આઠ કિલોમીટર લગી, ઝીરો કિલોમીટર લગીને કોઈ પાણી મળતું નથી. એ બાબતે શું કહેશો?
જી, પેલી વાત તો એ કે ભારતીય સંસ્કૃતિમાં મારો બાપ મારો બાપ જ રહે છે, તમારો બાપ તમારો બાપ જ રહે છે. સરદાર એ અમારા વડીલ છે, સરદાર એ અમારા બાપ છે. ભાજપ પાસે એવો કઈ ચહેરો નથી એટલે અમારા બાપને પોતાના બાપ તરીકે રાજકીય રીતે ઉપયોગ કરે છે. આ ભણેલા ગણેલા અને સ્ટડીવાળા લોકો જાણે છે. વાત પાણીની હોય, પાણીની તો દૂરની વાત, તમે તો બહુ મોટા પ્રોજેક્ટની વાત કરી સાહેબ. અમને રસ્તામાં અમારી યાત્રામાં એવું મળ્યું છે કે જ્યાંથી લીડ નથી મળી એ ગામડાઓ ઉપર અન્યાય થઈ છે. અરે સાહેબ, સરકાર એ માવતર હોય છે અને માવતર એક બાળકને વાલ કરે અને એક બાળકને નફરત કરે, આવી સરકાર લોકશાહી ખાલી આપણા દેશમાં નહીં, આ આ વિશ્વમાં ક્યાંય આવી સરકાર ના હોય. એટલે એ પાણી માટે જે ઇનબેલેન્સ રાખ્યું છે એ ક્યાંક ને ક્યાંક મતની ગણતરીને આધારે રાખ્યું છે. અને એ મતની ગણતરીએ જ્યારે કોઈ પણ સરકાર કામ કરે તો લોકશાહી માટે એ સરકાર સરકાર નહીં, લોકશાહી માટે દુશ્મન સાબિત થાય, જે ભાજપ થઈ ચૂકી છે, જેનો જવાબ આપવા માટે.